થાનગઢ પ્રજાપતિ પાર્ક સોસાયટીની મકાનના તાળા તોડ્યા, 4.50 લાખની વધુ મુદ્દામાલની ચોરી થઈ છે. 2 તોલાનો ચેન અને 1 તોલાની બુટ્ટી, 3 ચાંદીના ઝાંઝરા અને એક 25 લાખ રૂપિયાની રોકડની ચોરી. થાનગઢ પ્રજાપતિ પાર્કની અંદર સોસાયટી વિસ્તારમાં રહેતા એક મકાનમાં તાળું મારેલ મકાનની અંદર તસ્કરો દ્વારા નિશાનો બનાવવામાં આવ્યો. તાળા તોડી મકાનની અંદર સોના ચાંદીના ઘરેણાં, રોકડા રૂપિયા સહિત 4.5 લાખ રૂપિયાની મુદ્દાની ચોરી કરવામાં આવી. ભોગ બનનાર પરિવાર અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. થાનગઢ પોલીસ સ્ટેશન તાલુકાની અંદર દિવસે ને દિવસે કાયદો વ્યવસ્થા કથળતું જાય છે. પ્રજાપતિ પાર્કની અંદર રહેતા સંજયભાઈ નારણિયા પોતાના ગૃહ ઉદ્યોગ ધરાવે છે. સહપરિવાર ગૃહ ઉદ્યોગની અંદર રાતના સમયે કામ હોવાથી પરિવારના તમામ સભ્યો ત્યાં રોકાયા હતા. ગુરુવારે વહેલી સવારે 9 કલાકે ઘરે પરત ફર્યા. મકાનનું બહારથી તાળું તોડેલું જોયું, અંદર જોયું તો તમામ સામાન વેરવિખેર. આજુબાજુ તમામ લોકોને બોલાવ્યા. ઘરમાં ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું. તરત જ થાનગઢ પોલીસ સ્ટેશન રૂબરૂ જઈ પોતાના ઘરે ચોરી થઈ હોવાનું માટે જાણ કરી. સવારમાં બેઠેલ ત્યાં ફરજ પરના પોલીસ કર્મચારીએ કીધું, તમે લોકો ઘરે પરત ફરો, તમારા ઘરે 12 કલાકે પોલીસ આવશે. ત્યારે પરિવાર તમામ સભ્યો પોલીસની રાહ જોઈ બપોર સુધી ઘરની બહાર બેસવું પડ્યું. થાનગઢના એક જાગૃત નાગરિક દ્વારા થાનગઢ પોલીસના અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો. તરત જ પોલીસને મોકલવામાં આવી. પોલીસ આવી કીધા સમય પહેલા 11:45 બિફોર ટાઈમ આવી હતી. ત્યારબાદ તમામ ઘરના સભ્યોએ ઘરની વસ્તુ દેખાડી, ચોરી થઈ તેની વિસ્તૃત માહિતી આપી. પરિવારના સભ્યએ જણાવ્યું છે, અમે લોકો મજૂરી કામ કરી રહ્યા છીએ. અમારા ઘરની અંદર જે પૈસા હતા તે 7-8 જણાનો પગારની તારીખ હતી તેના પડ્યા હતા. અમારી કાળી મજૂરીની રકમ છે. વહેલામાં વહેલી તકે પોલીસ ચોરને પકડે અને ન્યાય અપાવે. થાનગઢ પોલીસ દ્વારા ચોરને પકડવા શા માટે ડોગ સ્ક્વોડ મંગાવવામાં આવી હતી?
જોરથી બોલો.
મારું નામ સંજય ચતુરભાઈ નારણિયા. સવારમાં હું 9:30 અહીંયા ઘરે આવ્યો, કારખાને હતો, ત્યાંથી અમે સવારમાં ઘરે આવ્યો. મેં જોયું તો આ ડેલીનું તાળું રહ્યું એ બંધ હતું, અંદરનું ઓસરીનું તાળું તોડેલું હતું. પછી મેં પડખેવાળાને જાણ કરી કે ભાઈ કોઈએ તાળું તોડ્યું? તો કે ના, કોઈ નહીં. પછી અમે બધાએ શેરીમાં મેં બધાને ભેગા કર્યા. પછી અમે બધા અંદર ગયા, કીધું જો ભાઈ આ રીતનું બન્યું હોય, જોવો તમે, કોઈ હટતા નહીં ક્યાંય. ભાઈ 9:30 પછી 9:45 અમે ગયા, હજી પોલીસવાળા આવ્યા નથી. અમે 9:30 ગયા હતા, 9:30 9:45 ગયા હતા, હજી પોલીસવાળા આવ્યો ને 12 વાગ્યાનું કીધું હે.
કેટલું કેટલું ગયું?
ગયું હે 80,000 રૂપિયા રોકડા માજીના, પછી ઘરના ના કઈ કઈ છે 30-35 હજાર એ ગયા છે, 3 તોલા ઘરેણું ગયું છે, 2 તોલાનો હાર છે, 1 તોલાની બુટી છે, એ સિવાયનું ચાંદીનું હાંકરા ને એવું બધું ગયું છે. અને બાકીનું બધું હજી અમે જોયું નથી, હજી એમનામ પડ્યું છે, હજી જોયું પછી સાચી ખબર પડે.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.